દેશભરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે સુરતમાં 15 ઓગસ્ટની સંધ્યાએ આઝાદી કા રંગ ફૌજી કે સંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સોશિયલ આર્મી ગ્રુપ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના યુવાનોનું મનોબળ મજબૂત કરવા સુરતમાં આ કાર્યક્રમ યોજાયો હતો. સણિયા હેમાદ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં નિવૃત્ત ફૌજીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ ફૌજી ઓફિસરો ઉપસ્થિત રહ્યા હતા અને તેમની ઉપસ્થિતિમાં દેશભક્તિનો રંગ જામ્યો હતો. આજના યુવાનો civic sense, mental health, woman empowerment આ બાબતોથી આજે લડી રહ્યા છે, ત્યારે આજના યુવાનોનું આ સમસ્યાનું સમાધાન આર્મી ઓફિસરોની દ્રષ્ટિથી કઈ રીતે કરી શકાય અને કઈ રીતે લાવી શકાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. તો આ સાથે નિવૃત્ત ફૌજીઓએ પોતાની કહાની પણ યુવાનોને કહી હતી.
મારું નામ મિલન મહેતા છે. આજરોજ 15મી ઓગસ્ટની સંધ્યાએ સોશિયલ આર્મી ગ્રુપ આયોજિત આઝાદી કા રંગ ફૌજી કે સંગ, જેમાં અમે ચાર પૂર્વ ઓફિસરો, પૂર્વ આર્મી ઓફિસરોને આમંત્રણ આપ્યું છે, જેઓ આજે સુરતના મહેમાન બન્યા છે. જેનું આજે ભવ્ય અને દિવ્ય ઉજવણી સુરત વરાછા ખાતે થઈ રહી છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે આજના સમયમાં civic sense, mental health, woman empowerment જેવા ઘણી બધી પ્રોબ્લેમ છે, જેનાથી યુવાનો લડી રહ્યા છે અને એનું સમાધાન આર્મી ઓફિસરના વિચાર દ્રષ્ટિથી અને એના દ્રષ્ટિકોણથી કઈ રીતે લાવી શકાય તે અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવશે અને સાથે સાથે ભવ્ય સંગીત અને દેશભક્તિના ગીતો સાથે માહોલ સમગ્ર રાષ્ટ્રમય બનવા જઈ રહ્યો છે. તો આ કાર્યક્રમમાં 2000થી વધારે લોકોએ લાભ લીધો છે અને જીવનમાં આર્મી ઓફિસરોના વિચારોથી કંઈક ને કંઈક આજે શીખીને જવાના છે.
Bureau report, S24 news, Surat.